એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
પિયુષ, તા આપણને વહેલાના ખજૂર તોણીને બધું લેવા મળ્યા છે, હજી આયા નહીં. અને તાર મમ્મી ગોમજી છે પાછી, ખબર હે તને? અને એ હજી આયા નહીં પા. હા, અને સોણ ડોકાને હજી બધું લાવવાનું જ છે પાછું. અને આ છોકરો કેટલા રહ્યો છે? અને તો ચાંદનો મિલ્યો છે, વહેલાનો મિલ્યો છે, હજી આવ્યો નહીં. અને આ બધા કહેવા જવાનું છે કે તમે હોદના હોળી પ્રગટા ને કે એટલે આવજો. આ મોટા પાન ને પ્રેમજી પાન ને બધાને કહેવા ને એટલે આવજો. ના છોકરો એક જ જેટલે રહ્યો હે. હા, એ
મારા બેટી ટ્રાફિક એટલે ટ્રાફિક. આ ચારનો વેલાનો જો તો ધોણી ખજૂર ના નાયર લેવા. આજે મારે પીયુષો ઢૂંઢે રે પીયુ. એટલે આમાં કાકો બેઠા.
લાગે એનો બાપ આવ્યો. કેટલે જો તો વહેલાનો મિલ્યો તો ને?
એ કાકા, ટ્રાફિક કેટલું હતું તમારે તો કેવું જ છે ને.
કેવું છે?
આ લાયા છો ધોણી, પછી ખજૂર અને નાયર. તાર બદલે લાયો તો લે તાજ જોઈ. હા, ધોણી ધોણી એ હાલ નહીં ખવડાવે.
ખાઈ હોદના ખાવાનું હોદના.
એટલે કાકા, ચારનો વહેલા છે પણ બાઈક ખોટવા શું તું કે એટલે વાર છે.
હા,
અને હો બાઈક નાય
એ તો ચો હજી આવી જ છે.
હજી આવી જ નહીં.
નહીં આવી હજી.
હવે આવતી છે કદાચ, હમણાં મેખવા આવશે પેલા લેપુજી, હમણાં મેખવા આવશે.
હા,
અને કાકા, વખત તો પડતો ને આર્યો એમ તો ના વખો પાડે ને પીયું છે.
ગતું બોલે જ નહીં, બેઠો જ છે. હા, બંધ.
તારા માટે તાર બાપો ધોણી લાયો રે, ખજૂર લાયો રે, નાયર પણ લાયો, ધોણી પણ લાયો.
એ એ હજી મોબદાઈ ને પ્રેમજી ને કહેવા જવાનું તો કહેવા જો જ છું.
હા, અને તમે જે કહેવા જ નહીં ગયા. એટલે તમે તો વહેલા ને તમને કીધું તું કે કાકા એટલું તો કરજો.
પણ હજી આ કોમ હતું બધું આ હતા જ એડા કાઢીને કઢાયા ભરાયા એડા.
હારો તો હું કહેતા હું ને પેલું સોણો અને પછી પેલા ડોકા ને બધું લાવ્યું છે.
ચલ આવી જ છે કોઈ
એટલે કાકા તા શું કરો છો તાન તમે તાન?
કીધું ના કે એડા કઢાયા તા.
એડા કટાતા એડા કટાતા પોટ ઢૂંઢ રાખવાની તો હું કહેતો હતો, પોર ના રાખીને ઊંટ રાખવાનું કીધું.
તમે તો માનતા તા પડતો વળી
પણ પોરચો વેત હતો પૈસાનો,
વેચ તો હું ગમે નથી કરો પૈસાનો તો
ગમે ત્યાંથી કરો. તમે તો પોણે ઊભા હતા કે તારે ઢૂંઢા ઢૂંઢા ને રહેવા છે, ઢૂંઢા પૈસા મેં કાઢ્યા હતા.
કાઢ્યા તા.
હું તો કાકા ડેરીના પગારમાંથી કાકા આપણે ઢૂંઢા ઉપર એટલે પોર તો 5,000માં પટી દઉં. હું તો ભાવ ચલા સાડ્યા. એક તો ઢૂંઢ 15,000માં પડી અને 25 રૂપિયા આલ્યો ખર્ચો તાન.
હા,
વાત કરો છો
અને કહેતા પેલા એ જ બધાની
તમે કહેવા નહીં દાદા, મારે જવું પડે.
તું દાદા. હા,
હારો તમે કહેતા હો છો નોન રમાડતો પા.
સારું.
અને આમાંથી હાલ ના હાલતા પા, અને એક બે ત્રણ પેલા હાલ તો છોડીને ફૂલો.
હો
શું કીધું?
હો
હું આ શું છું કઈ ભાવ. અને કાકા શું કહેવાનું હે?
ઓહો. હા, બધા કહેતા છે મોટા ભાઈને, પ્રેમજી ભાઈને, બીજા પેલા આપણે.
હા તો હે વિષ્ણુજી પેલાજી કેવું છે?
હા હા
હારો ઘેર છે કહેતા આવ્યો, નકર પછી તો આવશે. હારો પિયુષ રમજો કાકા, રોવે ના પાવ.
હો હો.
હારો મુકાઈને આવું તો
વા તારે હુટલું બગાડે હે. હુટ હટ જો કે હુટલું બગાડવા આયા કોડનું હુટલું તગારી.
મપતા પાકન છોડો છો
આ પેલું કૂતરું મારું બેટું હુટલામાં બેસી જાય, હુટલું બગાડે ઢોરાનું.
તો ટોકો પર ધાન.
હવે ટોચી નાખવું હે.
હું કહેવા આવ્યો હતા,
શું કેવા આવ્યો?
મારા છોકરો ઢૂંઢે છે કે એટલે મારા કાકે કહેવા મેચ્યો છે, હોદના હોળી પ્રગટાવાની છે કે એટલે હોદના આવજો પર આપા,
ઓવે. હમ. હા, એ તો ના કેવું પડે, હું આવ્યો, ચિંતા ના કર.
કહેવા ના રાખતા પા.
હો
તોણી ખજૂર ને ખાવા ભાવ અને મારા કાચીને લાવજો પા.
હો હો. એટલે હારું, એમાં ચો કહેવાનું હોય?
પોરે નતા લાયા પેલા પેલા કોકના ટૂંચો ને તમે નતા લાયા.
એટલે ફેર તો લાવ્યું.
મારા કાચીને કહેતો પા હો, ઉતાવળ એટલે કહેવા રહેતો નહીં.
હો હો. હાર તો એટલે કા બીજા કહેતા જા.
હજી પ્રેમજી ભાઈ ને બધા કહેવા જ આવું છે.
હા, પેલા પેલા જીન બધાને કહેતા.
હા, આજે બીજી તૈયારી બાકી છે કે એટલે હું બધો ફરી હાલ પાટણથી આવ્યો જ છું.
હમ. હારું, મેં ખાઈને તરત આવા.
હા રોડ તો ટકા વહેલા આવજો પા.
હો હો હો.
શું કીધું
ડોશી કોઈ કામ કરવા જ નહીં જતી. આજે અમે બેઠા ઘડી વાર અને તરત ની તરત તો કી કે ઈડા પેલા કરો. રોજની તરત એક તો આ શું કરવાનું?
વિષ્ણુજી? એટલે વિષ્ણુજી વિરસનજી ભૂલી ગયો. એટલે વિરસનજી ને કોઈ ઘેરે નહીં જોઈ ગયો ભાઈ. એટલે પ્રેમજી ભાઈ બોલો રહ્યા કે તારે શું કરો છો?
હા, કઈ નહીં.
કેમ હજી હોત પડી દવા કળ કરો ડોખડા કાઢવાનો?
આ ડોશી કામ નહીં કરવા દેતી.
ડોસી કળ કરવા જ નહીં જતે
હા, તમારું મોટા
કેવા આવ્યો છું હમણાં ફરત આંકા કે મારે છોકરો ઢૂંઢે છે કે એટલે હોદના હોળી પ્રગટાવાની છે, એટલે આવી જાજો.
હું
મા કાકે કેવા મેચ્યો છે.
હારું હારું
શું કીધું? રોટલા બોટલા ખાઈને આવી જાજો, કેવા આવતો નહીં ફેરથી.
હારું
ધોણી ખદું ને બધું ખાવા પાવ અને મા કાચીને લાવજો પા. શું કીધું?
હારું
નકર પછી કાચી કહે કે તમારા ભાન લઈ ગયા ને આમાં તો કીધું એના. શું કીધું?
હારું.
અને આવા ડોખલા બોખલો મેખો પર ખાઈને જલ્દી આહો પર આડો.
એ તો હાલ આવે ડોશી કહું કે આટલે રોકે થોડું.
હારો ફટાફટ આવજો પા, કેવા નહીં આવું હવે.
હારું
શું કીધું?
હારું.
હા, પછી ગોસું આપણે છે શું લાગે
હરીજુ ચાંદનો મત તો હું. અને હું શું કહેતો હતો?
હા,
હવે બેટા કળશો લીધો હાથમાં?
ના.
કળશો લઈ લે.
આ મોબ તો પાછી લઈ રહ્યા.
શીખર શીખર કેટલે જા.
આ તોણી લાવો, થોડો મોડો આ તોણી મોય નાખજો પાછા, આમ પોણી ધાર કરજો. નારિયેળ મોય મેલ્યું હોય, ખજૂર હોય મેલો. છોકરા તું તેડી હવળા હવળા ફરજો, તમે આ કરાવવાના. હવે ચાલુ કરો. હા, હવે આવી જ છે. હવળા હવળા ફેરા હળગે છે, હળગે છે. ત્રણ ફેરા પૂરા છે આટલે. હા, ચાર ફેરા પૂરા.
अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
तेरे उड़ते बाल आजा रंग तू दोनों गाल। अरे सारा रा रा कबीरा सारा रा रा।
इतना मजा क्यों आ रहा है, तूने हवा में भांग मिलाया।
रंग भर के चुनर तूने और कसर के आज मैं झूमे सारे भांग रगड़ के।
इतना मजा क्यों आ रहा है, तूने हवा में भांग मिलाया।
देखे झुमके लगा दे चार ठुमके छोरे नाचे जमके रे।
दिल के तारे मंत्र लटके तेरी खोज में डरता भटके छोड़ रास्ता पटके सारा।
होली है होली है होली है, सबका सारा लोग लुगाई लगा तू प्रेम का गुलाल। क्यों आए तेरा जिया जिया क्यों धड़काए, जाने जाने don't touch my बोले ये ओनली I only.
वाली चोली है, रंग भरी तेरी चोली है, दिल है इश्क मजाजी आज।
अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
એટલે આ તારી હોય તો બધું વીરાઈ ગયું.
હા, આયા કે
તારે
પટીજી તમે આયા પછી રહી રહીને આવો આવો. હા લે છોકરો.
આ મોટા બા
મારું બેટું શું શું ખબર હે? તેમ મોડું શું દોમું બાંધવા જો તમે.
પાણી આનજો કાકા.
બહુ બોલવા
હા, એડમ પાણી વળ્યું કે એટલે હું કીધું દોમું બાંધીને પૈ દઉં.
મેં કીધું મોબદો આવશે.
મને આવતા આવતા વી રહી ગયું હોય તો. આમાં છોકરો આવ્યો તો કે
હા,
હારોડો મારે દોમું બાંધવા જાવ છે કે મોડું થાય છે?
લે આ ખજૂરો,
હવે અમે ઘરે જા કે તાર.
હારોડો આવજો.
આ પેલો બેડો.
જય માતાજી મિત્રો, આશા રાખીએ છીએ કે તમને બધાને આ વિડીયો ગમ્યો છે. તો બધા ચાહક મિત્રોને હેપ્પી હોળી અને હેપી ધૂળેટી એડવાન્સમાં મિત્રો.
હેપી હોળી એડવાન્સમાં.
જય માતાજી મિત્રો, આ વિડીયો બનાવવામાં ખૂબ મિત્રો મહેનત પોકી છે, તો આ વિડીયોને મિત્રો ગમે બને એટલો શેર, કોમેન્ટ, લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને બધા મિત્રોને એડવાન્સમાં હેપી હોળી છે. બધા ધૂળેટી અને કલર અને મોજ શોખ સાથે મિત્રો તમે આ તહેવાર માણવાનો છે, બધા હળી મળીને ભેગા રહીને. તો મિત્રો, આપણો વિડીયો તમને ગમ્યો હશે તો રાજા ખોડલ બોય કોમેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.